કરશનભાઈ બારડ છે, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. જાહેર સભામાં હું જે બોલ્યો એ પ્રમુખ તરીકે મારે સાચી વાત કરવી જોઈએ એટલે જ બોલ્યો અને લોકોનો અવાજ બોલ્યો. કોંગ્રેસના બધા કાર્યકરો, આગેવાનો બધા મને રોજ ફરિયાદ કરે અને ફરિયાદના ભાગરૂપે હું જાહેર સભામાં બોલ્યો, પણ સાચું બોલ્યો. પોતે માનો કે ધારાસભ્ય હોવા છતાં પણ જો લોકસભાની ચૂંટણીમાં ઘરે બેસી જતો હોય તો આખી ચેનલ તૂટી જતી હોય, કાર્યકરો અને આગેવાનો શું કરે? એટલા માટે બોલ્યો. વિમલભાઈનો આક્ષેપ છે, પણ વિમલભાઈને ખબર નથી 2022ની ચૂંટણીમાં મારા ગામમાં જે મતદાન થયું એમાં એ એમ કહે કે 200 મત મળ્યા, 336 મત મળ્યા હતા, 350 મત અમે રોક્યા હતા. આખું કારડિયા રાજપૂત સમાજનું ગામ છે, સામે પણ કારડિયા રાજપૂત સમાજનો યુવાન લડતો હતો અને એટલા મત અપાવ્યા, પણ ઓલ ઓવર અમે આખી વિધાનસભામાંથી 30% કારડિયા રાજપૂત સમાજના મત મેં દેવડાવ્યા. પાર્ટીથી ઉપરવટ જઈને મેં કોઈ સ્ટેટમેન્ટ નથી આપ્યું. હું તો પાર્ટીને જાણ કરું, કારણ કે મને અહીંયાથી કોંગ્રેસના કાર્યકરો, કોંગ્રેસના આગેવાનો અને ઘણા બધી સરપંચોને બધા કહે કે ભાઈ એટલું એટલું ખોટું કરે તો તમે પાર્ટીમાં કેમ નથી કહેતા? એટલે મેં તો પાર્ટીને જાણ કરી અને પાર્ટીને એક્શન લેવાનું છે. મેં કોઈ પાર્ટીને ઉપર જઈને કોઈ કામ નથી કર્યું. મૌખિકમાં રજૂઆત કરી, જરૂર પડશે શક્તિસિંહ ગોહિલ અમને બોલાવશે તો અમે ત્યાં બધા જવાનું ડેલિગેશન લઈને જશું. કારણ કે ધારાસભ્ય તરીકે ફરજ બજાવે પછી પણ અહીંયા કેટલા બધી પ્રશ્નો અને કાંઈ બી બધા પ્રશ્નો નીકળે જ. હમણાં જ માનો કે વેરાવળ તાલુકામાં મુસ્લિમ સમાજના બે યુવાનો ડૂબી ગયા તો ધારાસભ્ય ગયા પણ નથી અને એ ફરિયાદો મને આવે અને એ બધી વેદના હું બોલું છું કે આપણે ફરજ, આપણી ફરજ છે ત્યાં જવાની, છતાં પણ જતા નથી. એટલા માટે મેં કીધું છે કે વર્ષોથી 25-30 વર્ષથી અમે જોતા આવીએ. પેલા સૂત્રાપાડા તાલુકામાંથી જસાભાઈ બારડને કોંગ્રેસ ટિકિટ આપતી, એ વિધાનસભા લડી ધારાસભ્ય બની પણ જતા, છતાં પણ લોકસભાની ચૂંટણી આવે ત્યારે એ પણ વંડી ઠેકી જતા. હું એમ કહું. એ પછી વિમલભાઈને ટિકિટ આપી, બે વખત આપી, બે વખત ધારાસભ્ય બન્યા. ગત લોકસભામાં પણ એ વંડી ઠેકાતા, આ લોકસભામાં પણ વંડી ઠેકા. એટલા માટે મેં કીધું હતું કે અમને ટિકિટ કોંગ્રેસ નેતાઓને અમારે કહેવાનું છે, મોવડી મંડળને, કે કોંગ્રેસની ટિકિટ તમે અહીંયા સ્થાનિક ગમે સમાજને આપો, કોળી સમાજને આપો તો પણ ઘણા બધી ચહેરા છે, એને આપો. અમારે સ્થાનિક ટિકિટ હવે જોઈએ. હવે અમારે બીજા તાલુકામાં આવે તો ધારાસભ્ય અહીં જોતો નથી.
કાલે gir somnath જિલ્લા પ્રમુખ કરશનભાઈ બારડ દ્વારા મારું નામ જોખ વાત કરેલી, ત્યારે હું સ્પષ્ટતા કરવા માગું છું. ત્યારે એમને કીધેલું કે લોકસભાની ચૂંટણી વખતે લોકસભાના ઉમેદવાર દ્વારા તેમને ચોરવાડ શહેરની જિમ્મેદારી સોંપેલી અને ત્યાં ચોરવાડ શહેરમાં કોંગ્રેસની નગરપાલિકા છે, પણ જિલ્લા પ્રમુખને એ ખ્યાલ નથી કે અહીં 1.5 વર્ષથી વહીવટદાર શાસન ચાલી રહ્યું છે. ટોટલ પૂરા ગુજરાતમાં 6000ની ઉપર ગ્રામ પંચાયતમાં ચૂંટણી નથી થઈ, 80થી ઉપર નગરપાલિકામાં નથી થઈ, 13 જેટલી તાલુકા પંચાયતમાં નથી થઈ ચૂંટણી. એટલે અહીંયા પ્રમુખને એ પણ ખબર નથી, એક જિમ્મેદાર પ્રમુખ છે, કોઈ પુરાવા વગરના ખોટી રીતે મારી પર આક્ષેપ લગાવી રહ્યા છે. એના માટે સ્પષ્ટ પુરાવા જોઈએ, કારણ કે હું એટલે કહું છું કે અહીંયા વહીવટદાર શાસન 1.5 વર્ષથી ચોરવાડ નગરપાલિકામાં ચાલી રહ્યું છે અને વહીવટદાર શાસન ચાલી રહ્યું છે ત્યારે કોઈ પુરાવા વગર મારા રાજકીય હરીફોના ઈશારે આ એક પછી એક લોકો દ્વારા મને બદનામ કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યો છે. હજી પણ મારા રાજકીય હરીફો દ્વારા આવતા દિવસોમાં પણ આ ધંધા કરવાના છે અને એમના આ કામના કારણે ક્યારેય ધારાસભ્ય બની નથી શક્યા. અને આજે હું એમાં કોઈ બહુ કંઈ ધ્યાન નથી દેતો, હું લોકોની સેવામાં ધ્યાન દઉં છું, લોકોના કામકાજમાં ધ્યાન દઉં છું, કારણ કે પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે. બે બે વાર પાર્ટીએ મારી ઉપર બે બે વાર વિશ્વાસ મૂકી ને મને ટિકિટ આપી છે અને લોકોએ મારી ઉપર બે બે વાર વિશ્વાસ મૂકીને સ્વપ્નાની પ્રજાએ મને ધારાસભ્ય બનાવ્યો છે. 4 ટર્મથી એટલે 20 વર્ષથી ચોરવાની પ્રજાએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે. ત્યારે હું એમને ચોક્કસ રીતે કહીશ, જિલ્લા પ્રમુખને એમને એ પણ કીધું કે એમનો વોટ અહીં આવતો નથી, છતાં પણ બધા વોટ આપે છે. ત્યારે હું એમને કહીશ કે આ હાઈકમાન્ડે આદેશ કરેલો છે, ગુજરાત પ્રદેશના નેતૃત્વએ આદેશ કરેલો છે કોંગ્રેસ પાર્ટીના, અને તમે જે વાત કરી રહ્યા છો એ કોંગ્રેસ પ્રદેશના નેતૃત્વની ઉપર અને હાઈકમાન્ડની ઉપર થઈને તમે વાત કરી રહ્યા છો, એટલે એ આ વ્યાજબી નથી. તમે હાઈકમાન્ડને કહી રહ્યા છો કે એમને શું કરવું જોઈએ. ત્યારે હું ચોક્કસ રીતે વાત કરીશ, જ્યારે જ્યારે પણ ચૂંટણી આવતી હોય, લોકલ ઉમેદવારો હોય છે, ત્યારે લોકલ ઉમેદવાર જ્યારે લોકસભાની ચૂંટણીમાં લોકલ ઉમેદવાર સુપાસીના હતા અને લોકલ ઉમેદવાર સુપાસીના હતા, એમાં 1850નું મતદાન થયું હતું, એમાં 1604 કોંગ્રેસ પાર્ટીને મત મળ્યા હતા અને 208 બીજેપીને મત મળ્યા હતા. એ ઓછા એટલે મળ્યા કે ત્યારે લોકલ ઉમેદવાર હતા. એમ ચોરવાડના ઉમેદવાર એ અહીંના લોકલના હતા, એટલે 1950 મત મળ્યા અને બાકીના મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા. એટલે લોકલ ઉમેદવારના કારણે આ હોતું હોય છે. ત્યારે હું બીજી વાત એમને કહીશ કે 2022ની ચૂંટણીમાં જિલ્લા પ્રમુખને કહેવા માંગુ છું કે 2022ની ચૂંટણીમાં એમના ગામ મંડોરમાં 874 મત ટોટલ પડેલા હતા. એમાં 508 મત બીજેપીને મળેલા હતા અને 70 મત આપને મળેલા હતા અને 215 મત જ કોંગ્રેસને મળેલા હતા. તો હું એમ કહી શકું કે તમે ભાજપ સાથે કામ કર્યું છે, ભાજપને ઈશારે કામ કર્યું છે. જ્યાં સુધી આપણી પાસે પુરાવા ન હોય ત્યાં સુધી આપણે કોઈ પાસે કોઈ ઉપર આક્ષેપ કરી શકતા નથી અને એમ કોઈને બદનામ કરવાનો પણ પ્રયત્ન ન કરી શકાય, કારણ કે આ તમે જે રાજકીય ઈશારે જે કંઈ કરી રહ્યા છે, તમે એના રાજકીય ઈશારે મને બદનામ કરી રહ્યા છે. અને એ સિવાય તો તમે મને તો બદનામ કરી રહ્યા છે, પણ કોંગ્રેસ પાર્ટીએ તમને બે બે વાર જિલ્લા પ્રમુખ બનાવ્યા છે. તમે કોંગ્રેસ પાર્ટીને પણ સલાહ દઈ રહ્યા છે અને કોંગ્રેસ પાર્ટીને પણ બદનામ કરી રહ્યા છે. અને જે જે વસ્તુઓ જે પુરાવા વગરની એક વસ્તુ નથી, જે તમે વાત કરી એ પણ જેને જે ખોટી વાત કરેલી છે કે ચોરવાડ નગરપાલિકામાં કોંગ્રેસ શાસિત, તમને જિલ્લા પ્રમુખ તરીકે એ પણ ખ્યાલ નથી કે કોંગ્રેસ શાસિત ચોરવામાં અત્યારે નગરપાલિકાની વ્યવહારદાર શાસન છે, એટલે પુરાવા વગર વાત ન કરાય. એટલે ફરી કહું છું કે તમે મને બદનામ કરી રહ્યા છે બીજાના રાજકીય ઈશારે, અને તમને કોંગ્રેસ પાર્ટીએ બે બે વાર જિલ્લા પ્રમુખ બનાવ્યા છે, તમે કોંગ્રેસ પાર્ટીને પણ બદનામ કરી રહ્યા છો.